જાહો તુમ જાને જહાં યાદ કરોગે વહાં. હલો જેઠાણી, હલો દોસ્તો, જોઈ શકો છો જેઠાણી આમ ખૂબ જ ખુશ થયા છે કે અત્યારે નજીક સમય આવતો જાય છે, ગામડે જવાનું છે, પિયરમાં જવાનું છે. હલો જેઠાણી, ખૂબ આનંદ થાય છે ને?
હા.
સમય નજીક છે, ટૂંક સમયમાં જવાનું છે હવે. હલો હિલ્લુ બેટા.
હાલો.
આનંદ કરજો મામાને ઘરે.
હા. અરે ડેડી, તમે પ્લીઝ આવો ને, બહુ મજા આવશે.
બરાબર. અરે બેટા, હું ન આવી શકું, તું સમજ યાર.
અરે આવો ને, આવો ને, આવો જ.
અરે આ દિવાળી છે બેટા, મારે વેકેશન ન હોય ને, તારે વેકેશન છે, મારે થોડું વેકેશન છે.
અરે તો તો તને આવો.
હે?
તમારું વેકેશન તમે સમજી લ્યો ને, તમે પણ હાલો.
કામ કોણ કરશે બેટા?
નહીં, તમે પ્લીઝ હાલો.
ઓહો હો હો, આ હિલુ તો જો, હિલુને સમજાવું, હું ન આવી શકું અત્યારે, મારે રજા નથી.
અરે નહીં, આવો, આવો.
અરે બેટા, તે તો મને આમ કન્ફ્યુઝ કરી દીધો.
આવવું જ પડશે તમારે.
ચાલો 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 ચાલો, ફાઇનલ તારા ડેડી 10થી 12 દિવસની રજા મૂકી દેશે.
ઓકે.
કામનું જે થવું હોય તે થાય, પણ ગામડે આવશે. ફાઇનલ ડિસિઝન લઈ લીધું છે. ચાલો દીદી, ઓકે બેટા, thank you very much. તે મને એટલું બધું આમ પ્રેશર મારીને કીધું ને એટલે તારા પપ્પા હા પાડે છે. ઓકે, ચાલો, મારો થેલો પણ તૈયાર કરો. Okay, thank you.